આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava માટે ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel આગામી દિવસોમાં અનશન પર બેસે આ માટે તેમણે પ્રાંત કચેરીએ અરજી કરી છે અને મંજૂરી માંગી છે. જે રીતે ધારાસભ્ય Chaitar Vasava ના જામીન નામંજૂર થઈ રહ્યા છે તેના કારણે તેમના સમર્થકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને હવે તેમની ધીરજ પણ ખૂટી રહી છે. આ મામલે તેમનું નિવેદન સામે આવ્યું છે, શું આરોપ કરી રહ્યા છે તેઓ વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava સાથે પ્રાંત કચેરીએ જે એક્ટિવિટીની મિટિંગમાં બબાલ થઈ હતી તે મામલે છેલ્લા 65 દિવસથી તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે અને આ મામલે narmada જિલ્લા કોર્ટમાં તેમના જામીન 2 દિવસ અગાઉ રદ કરવામાં આવ્યા હતા. તેના કારણે તેમની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. હવે એવું કહેવાય રહ્યું છે કે આગામી દિવસોમાં ધારાસભ્ય Chaitar Vasava ગુજરાત હાઈકોર્ટના શરણે જશે, તેમના જામીન અંગે અરજી કરશે, પરંતુ હાલ તેમની મુશ્કેલીઓ છે તે ઓછી થવાનું નામ નથી લઈ રહી અને આને લઈને આદિવાસી સમાજના નેતાઓ, ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. આ બાબતે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ ઘટના બાબતે શું પ્રતિક્રિયા આપી છે પહેલા તે સાંભળો.
ગુજરાત રાજ્ય એક, પરંતુ આ ભાજપ સરકારના રાજની અંદર કાયદા એના માટે અનેક છે. ત્યારે અગાઉ પણ મેં એક વાત કરી હતી જ્યારે દેવાયત ખવડના જામીન થયા હતા. આજે dediyapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ જનતાના હર હંમેશ કામ કરતા રહે છે, એવા નેતાની ધરપકડ કરવા માટે આ લોકોને કોઈ રાજ્યપાલની મંજૂરીની જરૂર નથી પડતી. પરંતુ હાર્દિક પટેલ, જેઓ પટેલ આંદોલનનો મુખ્ય ચહેરો રહી ચૂકેલા છે, એવા હાલ અત્યારે ભાજપના ધારાસભ્ય છે, ત્યારે એમના વિરુદ્ધની અંદર પટેલ આંદોલન વખતે જે કેસ થયેલા હતા એના સંદર્ભમાં એમના વિરુદ્ધમાં વોરંટ નીકળ્યો અને એ વોરંટમાં એમની ધરપકડ કરવાની બદલે અત્યારે રાજ્યપાલની મંજૂરીની એમને જરૂર પડી ગઈ છે. એટલે સ્પષ્ટપણે દેખાય છે કે dediyapada ના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એટલે એમને પકડવા માટે, એમને જેલની અંદર નાખવા માટે આ લોકોને કોઈ પણ રાજ્યપાલની જરૂર નથી. પરંતુ ભાજપના જો ધારાસભ્ય છો તો એના માટે રાજ્યપાલની મંજૂરી લેવી જરૂરી છે. ત્યારે આગામી 13, 14 અને 15 આ 3 દિવસ ચૈતરભાઈના સમર્થનમાં ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે અનશનનું એક આયોજન કરેલું છે. એમાં આ અનશન પ્રોગ્રામની અંદર આજે પરમિશન, લીગલી જે કંઈ પરમિશન લેવાની છે એ પરમિશન સાથે શાંતિપૂર્વક અને ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રોગ્રામ કરવાનો છે. આમાં પરમિશન આપે તો આગામી 13, 14 અને 15 આ 3 દિવસ અનશનનો પ્રોગ્રામ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા કરવામાં આવશે. અને
પટેલ તેઓ કહી રહ્યા છે ગુજરાતમાં બે કાયદા છે. વિપક્ષના ધારાસભ્યોની જ્યારે ધરપકડ થાય છે ત્યારે પોલીસ તાબડતોબ કામગીરી કરે છે, પરંતુ સત્તા પક્ષના ધારાસભ્ય સામે ધરપકડનો વોરંટ ઇસ્યુ થાય છે ત્યારે મંજૂરીઓ લેવા માટે જાય છે. ત્યારે તેમણે અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે ધારાસભ્ય Chaitar Vasava માટે તેઓ અનશન કરવાના છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા આરોપ લગાવતા કહ્યું કે ભાજપ આદિવાસી વિરોધી માનસિકતા ધરાવે છે અને કેવી રીતે આદિવાસી સમાજનો અવાજ દબાવી શકાય તે માટેના તેમના પ્રયત્ન થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાં ક્યારે અરજી થાય છે, ચૈતર વસાવાના રેગ્યુલર જામીન મામલે અને ધારાસભ્યને જામીન મળે છે કે હજી તેમનો જેલવાસ લંબાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.